નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only યુની અંદર. મિત્રો, આજે છે તારીખ 1/1/2024. મિત્રો, આજના નવા વર્ષના આપ સૌને રામ રામ. મિત્રો, નવા વર્ષની હાર્દિક શુભકામના. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું કે નવો વર્ષ છે આપણા માટે કેવું રહેશે, અંબાલાલ પટેલે શું આગાહી આપી છે. સાથે જ મિત્રો, ખાસ કરીને જાન્યુઆરીના પ્રથમ અઠવાડિયાને બાદ કરતા બીજા અઠવાડિયાથી વરસાદને લઈને આગાહી છે. તમે મિત્રો અહીં લાઈવ પણ જોઈ શકો છો. ખાસ કરીને અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ અને Western disturbunce, આ બંને મિત્રો ભેગા થઈ જવાને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને આગામી સમયમાં વરસાદની આગાહી છે. તેમજ મિત્રો, ખાસ કરીને અંબાલાલ પટેલે જાન્યુઆરી મહિનાથી એટલે કે આજથી જ મિત્રો ભારે ઠંડીની આગાહી પણ કરેલી છે. સાથે જ મિત્રો પવનની ઝડપ પણ વધુ રહેવાની છે. તો તમામ માહિતીની વાત કરશું, ક્યારે વરસાદની આગાહી છે, કેવો વરસાદ પડશે, અંબાલાલ પટેલ શું આગાહી આપી રહ્યા છે, સાથે જ મિત્રો ઠંડી કેવી રહેશે, 8 થીજાવતી ઠંડી કઈ કઈ તારીખે પડશે, પવનની ઝડપ કેવી રહેશે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આજે છે પહેલી તારીખ અને 1 જાન્યુઆરીની જો વાત કરીએ તો આજે વહેલી સવારે મિત્રો વાત કરીએ તો સંપૂર્ણ ગુજરાતની અંદર આકાશ સ્વચ્છ રહેશે, પરંતુ હવે મિત્રો થોડુંક ઝાકળ છે એ જોવા મળવાનું છે. ઝાકળને કારણે મિત્રો ખાસ કરીને વાતાવરણની અંદર સાંજે અને સવારે મિત્રો ખાસ કરીને ઠંડી લાગશે, પણ બપોરે મિત્રો ગરમી જોવા મળશે. પરંતુ અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે પ્રથમ અઠવાડિયું એટલે કે સોમવારથી લઈને અહીંયા તમે જોઈ શકો છો છેક શુક્રવાર સુધી મિત્રો કોઈ અસર નહીં ને, પણ શુક્રવારથી તમે જોઈ શકો છો ભેજ આવી રહ્યો છે અને ફરી એક વખત જે અરબી સમુદ્રનો ભેજ આવવાને કારણે જે પહેલાં જે પરિસ્થિતિ ઊભી થઈ હતી વરસાદની શક્યતા, અને આ વખતે મિત્રો આ ભેજ વધારે આવે છે અને Western disturbunce પણ ભળે છે, જેને કારણે વરસાદની ખાસ કરીને વાદળોની સાથે સાથે વરસાદ પડે તેવી પણ શક્યતા છે. ખાસ કરીને 7 તારીખે તમે જોઈ શકો છો, 7 તારીખની પરિસ્થિતિ જોઈ શકો છો, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે આ જિલ્લામાં 7 તારીખે એટલે કે રવિવારે મિત્રો ખાસ કરીને માવઠું પડી શકે છે. અહીં તમે જોઈ શકો દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં તેમજ દાહોદ ગોધરાની આસપાસમાં તેમજ ઉત્તર ગુજરાતની અંદર આસપાસના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર ખાસ કરીને ભેજ આવવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો આ ભેજને કારણે જ મિત્રો વરસાદની શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ આપણે મિત્રો અગાઉ વાત કરશું કે કઈ રીતે છે, કારણ કે તમે જોઈ શકો છો કે રાજસ્થાન, દિલ્હી, કોટા, જોધપુરની આસપાસ તો એક મજબૂત સિસ્ટમ બની છે, જેને કારણે ભારે વરસાદ પડે તેવી પણ શક્યતા છે. અને આ સિસ્ટમની મિત્રો હજી ઘણા સમયની વાર છે, તો આગામી સમયની અંદર ગુજરાતની અંદર પણ આ સિસ્ટમની મોટી અસર જોવા મળે અને જેને લઈને ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવે તેવી પણ શક્યતા રહેલી છે. તો ખાસ કરીને રવિવાર અને સોમવારે વરસાદને લઈને મોટી આગાહી છે, કારણ કે સિસ્ટમ છે ગુજરાતની એકદમ નજીક પહોંચી જવાને કારણે આગામી સમયની અંદર ખાસ કરીને ભારે માવઠું જોવા મળે તેવી શક્યતા રહેલી છે. આ બાજુ મિત્રો ખાસ કરીને અલનીનોની અસર હજુ પણ રહેશે, એ તમે જોઈ શકો છો. અલનીનોને કારણે હિન્દ મહાસાગરની અંદર સતત ઉપરા ઉપરી ભેજ આવી રહ્યો છે અને આ ભેજના પ્રેશરની કારણે જ જે ઠંડી જોવા મળવી જોઈએ એ ઠંડી જોવા મળતી નથી, કારણ કે ઠંડીનું મુખ્ય કારણ છે જો Western disturbunce આવતા હોય અને હિમાલયની અંદર ભારે ઠંડી પડતી હોય તો જ મિત્રો ખાસ કરીને શિયાળાની ઋતુ જામે, પણ તો હજુ પણ શિયાળો જામ્યો નથી. પરંતુ ખાસ કરીને તમે જોઈ શકો છો, આપણે મિત્રો અગાઉ પણ વાત કરવાના છીએ કે જેને કારણે મિત્રો ઠંડી છે થોડીક જોવા મળશે. બાકી આ અલનીનોની અસરને કારણે તમે જોઈ શકો છો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર સતત મિત્રો સિસ્ટમો બની રહી છે અને આ સિસ્ટમોને કારણે જ ગુજરાત સહિત મિત્રો સમગ્ર ભારતનું વાતાવરણ છે હાલ હુંફાળું રહ્યું છે. મિત્રો હવે મિત્રો આપણે પવનની ઝડપ જોઈ લઈએ કે પવનની ઝડપ પણ આગામી સમયની અંદર ખૂબ જ વધારે રહેવાની છે, એ તમે જોઈ શકો છો. હાલ મિત્રો જોવા જઈએ તો કચ્છ છે, તેમજ મિત્રો જામનગરના કેટલાક ભાગો છે, આ ભાગોની અંદર બપોર પછી પવનની ઝડપ છે એકદમ વધી જાય છે. અહીંયા તમે જોઈ શકો ઓખા એટલે કે દ્વારકા, નલિયા જે પોરબંદરનો ભાગ છે, આ ભાગોની અંદર ખાસ કરીને પવનની ઝડપ છે રાત્રિના સમયગાળા દરમિયાન વધી જતી હોય. આમ તો જોવા જઈએ તો આજે મિત્રો પહેલી તારીખે નોર્મલ ઝડપ છે એ ખાસ કરીને દરિયાકાંઠાનો જે ભાગ છે આ ભાગોની અંદર વહેલી સવારે 30 કિલોમીટરની આસપાસ પવન જોવા મળશે, જેને કારણે ભારે ઠંડી પણ જોવા મળશે. સાથે જ મિત્રો અહીં તમે જોઈ શકો છો નલિયાની અંદર બપોર પછીનો જે ભાગ છે આ ભાગની અંદર 37 કિલોમીટર, ઓખામાં 32, 24, આ સિવાય ઉનાની અંદર 23 કિલોમીટર, રાજકોટમાં 28, જામનગરમાં 23, ગાંધીધામમાં 38. તો ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની અંદર જે પશ્ચિમ ભાગ છે આ ભાગોની અંદર ભારે પવન ફૂંકાય તેવી પણ શક્યતા રહેલી છે. મંગળવારથી મિત્રો ધીમે ધીમે ખાસ કરીને પવનની ઝડપ છે એ નોર્મલ રહેવાની છે, પરંતુ ખાસ કરીને આ સંપૂર્ણ મહિનો છે આ જાન્યુઆરીના જે 15 દિવસ છે આ 15 દિવસની અંદર પવનની ઝડપ પણ વધારે રહેવાની છે, કારણ કે આપણે વાત કરીએ છીએ કે સિસ્ટમથી 7 તારીખે અને 8 તારીખે આપણે ગુજરાતમાં વરસાદની આગાહી છે, તો અરબી સમુદ્રનો ભેજ આવવાને કારણે ખાસ કરીને પવનની ઝડપ છે એ વધારે રહેવાની છે. તમે જોઈ શકો છો પોરબંદરમાં 33, તો ખાસ કરીને 30થી લઈને 35 કિલોમીટરની ઝડપ અથવા રેગ્યુલર 30 કિલોમીટર 33 35 જેવી કિલોમીટરની ઝડપ છે એ જોવા મળવાનો છે. અને 6 તારીખથી જે સિસ્ટમ છે અરબી સમુદ્રનો ભેજ આવવાને કારણે તમે જોઈ શકો છો, જેને કારણે છૂટાછવાયા ભાગોની અંદર ક્યારેક 36 તો ક્યારેક 40 ડિગ્રી 40 પવનની ઝડપ પણ થાય તેવી પણ શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. અને પવનની ઝડપ વધતાની સાથે સાથે મિત્રો ઠંડીની અંદર પણ વધારો જોવા મળશે. અહીંયા તમે મિત્રો આપણે ઠંડીની વાત કરી લેવી તો ખાસ કરીને હાડ થીજાવી નાખે તેવી ઠંડી પણ આગામી સમયની અંદર જોવા મળવાની છે. અહીંયા તમે જોઈ શકો છો સુઈગામ, પાલનપુરનો જે ભાગો છે, રાજકોટના ભાગો છે, આ ભાગોની અંદર તમે જોઈ શકો છો તાપમાન છે એકદમ મિત્રો નીચું જઈ રહ્યું છે. તો અંદર આજના દિવસની વાત કરીએ તો વહેલી સવારે 14થી લઈને 15 કિલોમીટરની 15 સેલ્સિયસ તાપમાન, એટલે કે ઠંડીનો પારો છે એ ખૂબ જ વધારે રહેવાનો છે. બપોરે પણ જે 28-30 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેતું હતું તેની અંદર પણ ઘટાડો થઈને 27 ડિગ્રી તાપમાન રહેવાનું છે. સાથે જ મિત્રો પવનની ઝડપ પણ વધારે રહેવાને કારણે આગામી સમયની અંદર તમે જોઈ શકો છો ભારે ઠંડી જોવા મળશે. તો રાજકોટ, હળવદ, મહેસાણા, પાલનપુરમાં 14 ડિગ્રી, સુઈગામ, ખાવડા તો આની અંદર 13 ડિગ્રી, એટલે કે ભારે ઠંડી છે એ જોવા મળવાનું છે. 3 તારીખે મિત્રો તમે જોઈ શકો છો 3 તારીખે તાપમાન રાજકોટમાં 13, હળવદમાં 13, મહેસાણામાં તો 12, સુઈગામમાં 12, અમદાવાદમાં 14 ડિગ્રી, એટલે કે 3 તારીખે ભારે ઠંડી પડે તેવી પણ શક્યતા રહેલી છે. આ સિવાય 3 તારીખે 7 વાગ્યે મિત્રો હળવદ, રાજકોટની અંદર 12 ડિગ્રી સેલ્સિયસ, એટલે કે ભારે ઠંડા પવનો ફૂંકાય તેવી પણ શક્યતા રહેલી, એટલે કે ભારે ઠંડીનો ચમકારો છે એ આગામી સમયની અંદર છે એ જોવા મળવાનો છે. અને બપોરનું જે તાપમાન છે આ તાપમાન પણ ખાસ કરીને ઘટાડો થઈ અને 26 ડિગ્રીની આસપાસ છે જોવા મળે, એટલે કે દિવસ દરમિયાન પણ સારી એવી ગરમી પડે તેવી પણ શક્યતા રહેલી છે. તો તમે જોઈ શકો છો. અને રવિવારથી તો મિત્રો વરસાદની આગાહી છે, તો જેને કારણે અરબી સમુદ્રમાંથી ભેજ આવવાને કારણે પવનની ઝડપ હોવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો ભારે ઠંડી જોવા મળવાની છે. હવે બપોરનું તાપમાન છે 25 સેલ્સિયસ, 24 સેલ્સિયસ, 26 સેલ્સિયસ, જે 30 ડિગ્રી હતું, એટલે કે ભારે ગરમીમાંથી પણ અહીંયા મિત્રો રાહત આવતી જોવા મળશે. તો નવા વર્ષ ફરી એક વખત શિયાળાની ભરપૂર શરૂઆત માટે તૈયાર છે. ભારે ઠંડીનો રાઉન્ડમાં આવશે. 7 અને 8 તારીખે વરસાદને લઈને પણ મિત્રો શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાય અંબાલાલ પટેલે પણ મિત્રો કીધું છે કે ઉપરાઉપરી Western disturbunce અને અલ નીનોની અસરને કારણે માવઠાઓ વધુ રહેશે, પરંતુ ખાસ કરીને આ માવઠાઓ ગુજરાતને કેટલા અસર કરશે તે હવે જોવાનું રહેશે, કારણ કે ડિસેમ્બર મહિનામાં ભારે ઠંડી પડે તો ડિસેમ્બર મહિનો તો પૂરો થઈ ગયો. હવે મિત્રો જાન્યુઆરીમાં 8 તારીખની આસપાસ માવઠાની આગાહી છે. જો જાન્યુઆરી પણ બરોબર વહી જાય તો મિત્રો ખાસ કરીને શિયાળો છે એ આપણા માટે સારો રહેશે, પરંતુ જો કોઈ પણ જોરદાર માવઠું થશે તો શિયાળુ પાકને જે તૈયાર થવા આવશે એ ટાઈમે જો બગાડશે તો ખેડૂતોને મોટું નુકસાન પણ થઈ શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.